હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આશા રાખું છું કે બધા મજામાં હશો. તો દોસ્તો, ઘણા સમય પછી આપણે આ બ્લોગ બનાવીએ છીએ અને આ બ્લોગ બનાવીએ છીએ ગુજરાતીમાં, કેમ કે આગળના બ્લોગમાં તમને કીધું હતું કે આપણે એક બ્લોગ ગુજરાતીમાં બનાવીને ટ્રાય કરીએ, જો તેમાં સારા વ્યૂઝ, એટલે કે આ બ્લોગમાં સારા વ્યૂઝ અને સારા સબસ્ક્રાઈબર થશે તો આપણે આગળ ગુજરાતીમાં જ કન્ટિન્યુ રાખશું, નહીં તો ફરીથી આપણે હિન્દી તો છે જ, એમાં ટ્રાય કરીશું ફરીથી. અને बीच में हिंदी आ रही है, देखो, કોઈ વાંધો નહીં. તો એક બે વિડીયો બનાવશે એટલે તે પડી જશે. અને હાલ પૂરતું તો અઠવાડિયા પછી આવ્યો છું ઘરે, થરાદ હતો. અને આજે આપણે વાવણી કરવા જવાના છીએ, કેમ કે પહેલાં તો વરસાદ હતો નહીં અને હાલ જ 2 દિવસ પહેલાં જ વરસાદ વરસ્યો છે. તો આપણે વાવણી કરવા માટે સ્પેશિયલ થરાદથી આવ્યો છું ઘરે. અને થરાદ હું એક કામ માટે ગયો છું મહિના માટે, એ કામ પતે એટલે પરમાનન્ટ આપણા ઘરે આવી જઈશું. એ તમને પછી અપડેટ આપતો રહીશ. અને હાલ તો આપણે વાવણી કરવા જવાની છીએ બીજા ખેતરે. આ ખેતરમાં તો લગભગ બધું વાવેલું જ છે. અહીં મગફળી કરેલી છે, આ બાજુ જુવાર ને બાજરી છે અને આટલી જમીન આપણે પડી છે, એ પછી વાવી લઈશું જ્યારે ટાઈમ મળશે ત્યારે. અને આ કપસી એટલે વચમાં પડી છે કે હમણાં બોર કરાવ્યો હતો આપણે અને વચ્ચે ટ્રેક્ટર ફસાઈ ગયો હતો, એટલા માટે વચ્ચે જ ઉતારી દીધી હતી અડધી ને અડધી ત્યાં લઈ ગયા હતા, એ તો નાખી દીધી છે બોરમાં. અને આટલી વધી છે એ ઘરે લાવી દઈશું. અને ગુજરાતીમાં બોલવાની એમ તો મજા આવે છે, પણ જોઈએ જો આમાં સફળતા મળી જાય તો મળી જાય, નહીં તો પછી હિન્દીમાં ફરીથી ચાલુ કરીશું. અને હવે આપણે ટ્રેક્ટર લઈને જઈએ બીજા ખેતરે અને વાવણીની શરૂઆત કરીએ નવેસરથી, કેમ કે આ વર્ષે તો બહુ મોડું થઈ ગયું વાવવામાં, કેમ કે વરસાદ જ ના આવ્યો ને હવે આવ્યો છે તો આપણે વાવતા આવીએ. પાછું કાલે થરા જવાનું છે. તો આપણે રહી મેસી ટ્રેક્ટર, આને લઈને આપણે જઈશું વાવણી કરવા માટે. જોકે વાવણી તો ત્યાં જ પડી છે. અને આ જુઓ આગળ કહે ને વાવણી કરતાં પહેલાં તોરણ બાંધવું જોઈએ, એ બાંધી દીધું છે ટ્રેક્ટર આગળ. કેવું મસ્ત લાગી રહ્યું છે. અને ટાયર તો બે જોડિયા ભાઈ નથી, એક બીજો ટાયર છે ને એક બીજો ટાયર, પણ હાલ પૂરતું આપણે ચાલે છે, પછી જોઈશું આગળ આને મોડિફાઈ કરવાનો વિચાર છે, તો તમે સપોર્ટ કરશો તો મોડિફાઈ થઈ જશે. એટલા માટે તમે ફોલો, લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેના. તો હિન્દી તો આવશે વચ્ચે, પણ કોઈ વાંધો નહીં, ચલાવી લેજો. હવે આપણે બિયારણ લઈ અને જઈએ બીજા ખેતરે, ત્યાં જઈને પાછો બ્લોગ કન્ટિન્યુ થશે, એટલા માટે બાય બાય. તો અહીં જ પડી હતી તો જોડે લીધી છે અને હવે વાવવાની શરૂઆત કરી લઈએ. તો ટ્રેક્ટર ઉપર કરી લીધું છે, હવે ચાલુ કરીએ વાવવાનું. વાવણી ચાલુ જ છે, આટલું વાવી દીધું છે અને હવે આટલું બાકી રહ્યું છે.
તો ફટાફટ વાવીને બીજા ખેતરે પણ વાવવાનું છે, એટલું વાવી દઈએ ફટાફટ. ટ્રેક્ટર ચાલે છે આપણો ફર્સ્ટ ક્લાસ. તો આટલું તો વાવી દીધું છે, હવે આટલું રહ્યું ને પછી ઉપર ઉપર બે ઓળ લેવાની રહેશે, એ લેશું રહી. અને અહીં થોડો બ્રેક લીધો તો પાણી પીવા માટે, ત્યાં નળી જાય છે પાણીની, અહીંયાથી દેખાતી હશે. આ રહી ખોદેલી, આ રહી નળી. હવે નીચેના ભાગમાં વાવીને પછી જવાનું છે કેનાલની ઓલી બાજુ, ત્યાં પણ આપણું ખેતર છે, ત્યાં પણ વાવવાનું, ત્યાં જુવાર વાવવાનું છે અને અહીં બાજરી વાવી છે. અને બીજાએ પણ વાવી દીધું આપણા પડોશી, શું કે નવા પડોશી આવે. તો ગાઈસ, આજે બીજો દિવસ થઈ ગયો છે અને વરસાદ પર ચરમર ચરમર આવી રહ્યો છે. તો કાલે સાંજે તો આપણે આપણા બીજા ખેતરે વાવણી કરી દીધી હતી. અહીં જુવાર વાવી છે, ઝાર ભેંસો માટે, અને ત્યાં બાજરી વાવી છે, એ આપણા માટે પણ ભેંસો માટે છે. તો એમાં બંનેને ફાયદો થશે. અહીં હવે અમે એ માટે આવ્યા હતા કે આપણે જે આ વાડ છે ને, આમાં શેરા પડી ગયા છે બાગા, તો એ ભરવા માટે આવ્યા છીએ કુવાડી લઈને. ને કુવાડી તો પ્રદીપ પાસે છે, એ લઈને આવ્યા છીએ. ટ્રેક્ટર લઈને એમ તો આવ્યા છીએ, બાઈક પપ્પા લઈને ગયા હતા બારે, લઈને આવ્યા નથી. ટ્રેક્ટર લઈને આવ્યા છીએ મેસી આપણી. હવે ફટાફટ જેટલા શેરા છે એટલા પૂરી દઈએ ને પછી પાછા જઈએ ઘેર. બાકી તો રાત્રે મોડા સુધી વાવણી થઈ અહીં 10એક વાગ્યા જેવી, પણ તોય કરી નાખી. અને વાવણી કર્યા પછી અમે ઘેર ગયા પછી જો ભૂંડા આવીને કેટલું નુકસાન કરી ગયા. એ જુવાર વાવી હતી ને એ આખી જુવારને એણે ખાઈ લીધી અંદરથી, જમીન અંદરથી. તો લગભગ ગણો ને 5 વાવણી ખાઈ ગયો છે આટલા સુધી.
આટલા સુધી છે એમણે ખાધી, આટલે એટલે જુવાર ખાધી છે. અને આ કુવાડે લઈને આવી ગયો છે પ્રદીપ. તો આપણે જલ્દીથી શેરા બાગા બંધ કરી દઈએ, એટલે સાંજે કદાચ શેરાથી અથવા કે આપણે જે બાગા પડ્યા એના દ્વારા આવતા હોય તો બંધ થઈ જાય, અને પછી આ મેન આપણું ગેટ રહે એ બંધ કરી દઈએ તો પછી શાંતિ થઈ જાય ઢોરને બીજી બધાને. આ તો કમ્પ્લીટ વાળ છે, એક આ વાળનો થોડો પ્રોબ્લેમ હતો તો આ આપણે ક્લિયર કરી દઈએ. અને વરસાદ આવે છે એટલે ગરમી જેવું કંઈ માહોલ નથી, તો મજા છે. ધીરે ધીરે કરી લઈએ અને પછી કાલથી ફરીથી થરાદ જવાનું થશે એટલે વ્લોગ નહીં આવે. તો આ એક વ્લોગ તમે જોજો અને આપનું મંતવ્ય આપજો કે આ વ્લોગ કેવો લાગ્યો ગુજરાતીમાં. જોકે હિન્દી કરતાં તો મને મારા પ્રમાણે તો ખૂબ જ સારો લાગ્યો, કેમ કે અમારી ભાષા જ ગુજરાતી છે તો ગુજરાતી બોલવા મને અડચણ પડતી નથી. બાકી તો હિન્દીમાં તો ડોફરાએ મારવી પડે છે, કેમ કે એ થોડી ફાવતી નથી, ઓછી ફાવે છે, એટલે બાવા હિન્દી બોલવી પડે. બાકી તો હવે જલ્દીથી આ બાગા ભરી દઈએ. વરસાદ પણ નહીં તો વરસાદ આવી ગયો ને વધારે તો પલળી જઈશું, બીજું કાંઈ નહીં. હાલ તો ઝરમર ઝરમર આવી રહ્યું છે, વાંધો નહીં, ઠંડક કરશે. વધારે ના આવે સારું, નહીં તો આ બધું આવેલું વ્યર્થ જશે આપણું, ફરીથી વાવવું પડશે. તો મળીએ આપણો શેરા બુરીને આપકો. તો પહેલાં આ સાઈડનું કામ લીધું છે. આવા નોર્મલ શેરા છે તો આ તો બહારથી થશે અને બીજા બધા અંદરથી કર્યા છે, પણ થોડા થોડા બહારથી કરી લઈશું એટલે શું કે રોજ બીજા ના આવે. અને બાકી તો આજનું મોસમ દેખો, હવામાન કેવું મસ્તાનું છે, લીલુંછમ લીલેછમ બધું આમ લીલું લીલું લાગે છે. પેલી બાજુ દાડમો છે અમારા પડોશીની, અને બાકી શેઢો બાગ આખો શેઢો કેવો લીલુંછમ છે. વાદળા જાય છે ઉપરથી, વરસાદ તો વચ્ચે આવ્યો તો ઘણો પલળી તો ગયા છીએ, પણ ચાલશે હવે દોડશે. તો ફટાફટ આ પૂરું પતી જાય એટલે એ લઈ લઈએ. પછી ઓલા ખેતરે આપણે બીજું ખેતર છે ને એને કેનાલની ઉપરની સાઈડ ત્યાં પણ બાકી છે, ત્યાં જઈને કરવાનું થાય છે. આ થોડો રમે છે કુવાડેથી, કાપે છે ને રમે છે ને બધું હાલ્યો જાય છે. તો શેરા બુરીને ઘરે આવી ગયા છે, ફર્સ્ટ ક્લાસ છે. એમ તો બપોરે આવ્યા હતા, કપડાં બીજા બદલાવી અને ગયા હતા પાછા. પછી જઈને હેરકટ કરાવ્યું રતનગઢ આપણા ફ્રેન્ડની દુકાને, અને હવે આવી ગયા છીએ ઘરે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો, અને સારો લાગ્યો હોય તો કહેજો, તો ફરી ગુજરાતીમાં બનાવીશું, નહીં તો પછી હિન્દીમાં જ આપણે કન્ટિન્યુ કરીશું. તો મળો નવા વિડીયોમાં, એટલે અને કમેન્ટ તો જરૂરથી કરજો કેવો વિડીયો લાગ્યો. તો બાય બાય, આવજો, મોજ કરો.